જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને તો જો નીચે જુવારાનો કાર્યક્રમ ચાલુ છે, જુવારા વવાય છે, મમ્મીને બધા વાવે છે. અને
ચાલો તો હું આજે સ્કૂલેથી વહેલો આવી ગયો છું, તેડવા આવ્યા હતા. અને આપણે
તો મસ્ત વાતાવરણ ગ્રીનરી થઈ ગયું છે અને વાદળા મસ્ત.
તો જો અહીંયા બધા માળા લેવા આવ્યા છીએ, અમે માળા લઈએ.
ચાલો ગાઈસ, તો જો આપણે આવી ગયા રંઘોળા, પહોંચી ગયા રંઘોળાની વડી ખાવા. હાલો.
સમોસા ને પકોડા ને એવું કઈ જોતું હોય તો.
તો અમે આવી ગયા છીએ ભાવનગર, પહોંચી ગયા આઠ વાગે. અને અહીંયા બધા અત્યારે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને જો આપણે કામ કરીને અહીંયા ઉપરનું કામ પતાવીને ફિનિશ થઈ ગયું છે બધું, તો પૂરું થઈ ગયું છે અને ફ્રી થઈ ગયા છીએ. હવે જવાનું છે નીચે. તો નીચે જો મમ્મી જુવારા વાવે છે લગભગ આરાધ્યાના. અહીંથી મેં જોયું હતું, જો હવે બતાવી તો તમને બતાવું. આજે ગુરુવાર છે તો જો દેખાડું તમને. જો હું જુવારા વાવો છો, જુવારા વાવો છો? અહીંથી લો, ચાલુ જ આવું છું. હાલો ચાલો. તો મમ્મી જો નીચે જુવારા વાવવા બેસી ગયા છે બધાયના અને મોળાકત આવે છે, તો આરાધ્યાને પણ રેવરાવાના છે. ચાર રવિવાર તો રહી લીધા છે આરાધ્યાએ, પણ હવે મોળાકતે રહેવાના છે. તો આરાધ્યા જો સ્કૂલે વહી ગઈ છે અને મમ્મી આજે ગુરુવાર છે અને આજે છઠ છે, છઠના છઠ નહીં પાંચમ છે કાંઈ એમ છે. તો જુવારા વાવે છે, તો ચાલો નીચે જઈને આપણે જોઈએ. પછી આ બધું થોડું ઘણું બાકી છે એ પછી કરી. પેલા નીચે જઈને મમ્મી આગળ જઈએ એટલે જુવારા વાવે એ જોઈ લઈએ.
આજ ભલે લાભ મેં ખાઈ લીધું તોય વવરાવું મેં.
ઠીક, લાભમાં આગળ વવરાવું.
હા,
આપણે એક વાર નતું આવી પાડી.
હા, મને ખબર છે ને, ઓલા વર્ષે જ વાવ્યા હતા ને આપણે.
કેવા છાતા
હા, અમારા મમ્મી નહોતા ને આપણે વાવ્યા હતા, ખબર?
હા, દુખે છે ને,
હવે એને કાંઈ ફેર પડ્યો?
કાંઈ નથી ફેર પડ્યો લાભમાં.
જોજે, પાણા થાય.
તઈ પાણા ફેર બાંધ.
એક મગની ને એક ઘઉંની એમ કરીને કા બે મગ
ના ના
હાલ નાખતા
ઘઉં બે ભેગું નાખતું જવાનું.
એટલે મગ હોય ને તો જટ ઉપડી જાય.
હા એમ. અને જો સાણા સાણું નાખીને કરી ને ધૂળ
હા,
હા, એટલે એડાયું નાખવું પડે.
ખાતર થઈ જાય ને.
ગાયના સાના હું ત્યાંથી લઈ આવી.
હા એમ.
ધૂપ કઈ કરવું હોય ને તો મેં દત થાય.
તમારે રૂહીને વાવા ઓલા કરાવવાના
હા, એ દેવરાવે છે.
છે કે નહીં રેવરાવાના? સર રવિવાર રહી
હા, ભલે હાથા પડે એમ જ હોય. છેલ્લા વર્ષે
એમ તો અમારે રવિવાર તો બધા હાચા જ રહેશે હો.
સારા રહી. હવે મોડા કદમાં છે ને, પાંચ દી સુધી છે ને કાંઈ રાંધવાનું નથી કરવું.
રવિવાર તો બધા હારા જ રહેશે.
હવે રાંધવાનું કરી તો એમ કે હું ખાઈ લઈશ.
એને મન થાય પણ આપણને ન થાય, એમ છોકરાને ન મન થાય.
એટલે હવે મેં પાંચ દી સુધી તઈ મોડું ખાવાનું હોય ને.
પણ રેવરાવશું હજી નાની ઉરી પાંચ દી નો રેવરાવે ને આપણે રેવરાવશું.
એ હારા હાથા કોટા રે
ના ના હું રેવરાવીશ એને ટુકડા અમે ન્યાય આમ જ કરતા
તોય કા
એ તો જે હોય તોય ઉગવાના જ છે, ઓલા વાવો કે ઓલા વાવો,
હવે આ પાડું બાયું બધી ભેગી થઈ ને એના જુવારા વાવતા. મારે હાહુ જ વાવે.
એટલે જ કહું. આ ઈ આપડા થયા ઠીક, ઓલું
હા, ઈ નથી એક ઓલું હોય
થોડી કે આવું એમાં આવું આવડું કામ
કુંડિયાનું બેયનું
આવડું જ આવડું ઘણું ત્યાં બે ત્રણ જતું હોય.
બહુ મોટા આવું
એવડા તો ઘણા થઈ રે ન્યા.
વાવી દેતા
હા, થાય
એમાંય હાલે કા
થઈ જાય.
હવે પેલા એમ જ કરતા, વાટકામાં વાવતા, થાળીમાં ને વાટકામાં જ વાવતા.
મારે વાવવું હતું, મારે ગયા ને બાબુને ઘેરે મેં સાંભળતું હતું ને ભૂલી ગઈ, ત્યાંથી લઈ આવું તું મારે કોડી.
શું કઈ નઈ, આ બે માં વાવ્યા ને તો બે માં થઈ જાહે.
આમ જ અમે આમ જ વાવતા કુંભાની કોડે આમ જ હોય,
હા,
એક વાર ઓલો
પણ મારે તો આજકાલ મેં કીધું લાભમાં પાસે ગૌરાવું.
મગ અસલ ઉગશે.
ઓલી વખતે આ લાભમાં આપણે બે થઈને જ વાવ્યા હતા કા સામે?
આપણે જ વાવ્યા હતા.
હા સામે, ઈ તો કઉ છું, ધૂળ લઈ આવ્યા ને બધું ભેગું કરીને પછી વાવ્યા હતા.
મેં તો જૂઠ કેતું નું લઈ રાખ્યું.
કા
અમારે હારે છે એનું આ વધારાનું કઈ ને અમારે
આલ્યો મગ.
જો બે જુવારા વવાઈ ગયા છે ને બીજા સામે વાવે છે.
તમારું
એનું આમાં વાવવું છે.
આવું હશે.
હા તો એમાં થઈ જાય, એમાં શું છે, કુંડું કુંડિયા જેવું જ છે, કુંડા કુંડિયા જેવું જ છે, એ તો કહું,
આમાં વાવ.
એવું આવ્યું તું ઝાડ.
એટલે જ કહું એમાંય થઈ જાય.
મગ લઈ ગયા આમાંથી.
એ ભલે ને એમાંથી કોમાંથી.
તો જો નીચે જુવારાનો કાર્યક્રમ ચાલુ છે, જુવારા વવાય છે, મમ્મીને બધા વાવે છે. અને જો અહીંયા આપણા બેગ પેકિંગ થઈ ગયા છે, ઠેલા બધા પેકિંગ કરી લીધા છે રાતે. તો જો બે ઠેલા ત્રણ ઠેલા થયા છે. અને જો આ બધા હજી પહેરવાના કપડાં બધું અહીંયા રેડી કરીને રાખી દીધું છે. ઉપર દાદરો ત્રણ માળના દાદરા ચડીને એક ધારી આવીને એટલે હા ચડી ગયો છે, એટલે બોલવામાં હા હા થઈ જાય છે. હા ચડી ગયો, દોડા દોડ હું ઉપર આવીને ત્રણ માળના દાદરા ચડીને. એટલે જો ચાલો, જો આપણું બધું પેકિંગનું કામ પણ આજ પૂરું થઈ ગયું છે. તો જો આજે ફ્રી થાવ એટલે હમણાં જો અમારે પાર્લરમાં પણ જવાનું છે આજે, તો પાર્લરમાં વેક્સ બેક્સ કરાવવા જવાનું છે. તો આજ તો એ બધું કામ કરવાનું છે. બપોર પછી જો પાર્લરમાંથી આવીને મહેંદી મુકાવાની છે. તો આજ તો આખો દિવસ તૈયાર થવામાં જ જવાનો છે. તો ચાલો પેલા ફટાફટ બધું થોડું ઘણું કામ ફિનિશ કરી લઈ, પછી ટાઈમ થાય એટલે જવાનું થાય. તો ચાલો પેલા ફટાફટ કામ કરી લઈ.
ચાલો તો હું આજે સ્કૂલેથી વહેલો આવી ગયો છું, તેડવા આવ્યા હતા અને આપણે જવાનું છે આજે પાછું ભાવનગર. અને અહીંયા જો બધા મહેંદી મૂકીને આવી આવ્યા છે.
મહેંદી મૂકીને જો બધું આ તૈયાર થઈને બેસી ગયા છે, ઠેલા બેલા કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે નીકળવાનું છે થોડીક વારમાં. તો જો આરાધ્યાએ મહેંદી મૂકી આવી છે, આરાધ્યા મહેંદી મૂકીને તૈયાર થઈ ગઈ છે.
બ્રેસલેટ કાઢી દે પહેર્યો.
લ્યો, અત્યારે નથી પહેરવું, આ મહેંદી વાળા હાથમાં કાંઈ ન પહેરાય.
અહીંયા અહીંયા
ના ના, મહેંદી વાળા હાથમાં ન પહેરાય, એ બધું હુકાય. મેં નથી પહેર્યું, આમ જો મેં પહેર્યું છે. તો જો મસ્ત મહેંદી મુકાઈ આવ્યા છીએ અમે, અને હવે જો નીકળી છીએ અને બધા જો તૈયાર થાય છે, તૈયાર થઈ જાય ને એટલે બસ હવે નીકળવાનું જ છે, થોડીક વાર છે.
એ તમે ઉતારી દેતા.
તો ચાલો અમે તમે પણ અમારી સાથે. તો મસ્ત વાતાવરણ ગ્રીનરી થઈ ગયું છે અને વાદળા અને મસ્ત થઈ ગયું છે.
हाँ जी हाँ जी
અને જો આપણે નીકળી ગયા છીએ
हाँ हाँ, फिर मेरे पास वो रूबरू आएगा शाम जब छूटेगा ना तभी, उसकी छुट्टी होगी ना तभी मेरे पास रूबरू आएगा।
તો આપણે પહોંચવા આવ્યા છીએ ઢસા પાસે, ઢસા પાસે પહોંચવા આવ્યા છીએ, નીકળી ગયા છીએ તો અમે સાડા ચારના.
हाँ जी, इम्पिलर का तो इम्पिलर तो मेरे को डाल ही देंगे दो बजे को, दो बजे तक वो तो डाल ही देगा।
અને જો
शाफ्ट के लिए ही मेरे पास रूबरू आने वाला है सिर्फ। इम्पिलर में उसको कुछ दिक्कत नहीं है, इम्पिलर का जो था वो तो कर दिया छूटा वो,
આરાધ્યા, આરાધ્યા હુતી નહીં,
इम्पिलर का उसको कोई दिक्कत नहीं।
પાછું હુઈ જવાય ને, એ એકવાર ઊંઘ ઉડી જાય ને પછી ઊંઘ ન આવે, એવું જ થાય.
ન હોતી પછી
ઉતરવાનું થયું ને એટલે.
हाँ हाँ हाँ, शाफ्ट का कल शाम को मिलेगा।
અહીંયા જો ફોન ચાલુ છે. હા હે,
हाँ कंफर्म,
બેસા તોય દેખાય તમને.
તો જો બધા બેસી ગયા છીએ અને હવે અમે પહોંચવા આવ્યા છીએ ઢસા.
ठीक है, ओके।
તો હમણાં થોડી વારમાં ઢસા પહોંચી જઈશું. તો સાડા સાત આઠ થાય ત્યાં તો ભાવનગરમાં પહોંચી જઈશું. તો બધા નીકળી ગયા છે રેડી થઈને.
સોનગઢ
રંગોળા પછી આવે સણોસરા, પછી સોનગઢ આવે.
સણોસરા, પછી સોનગઢ,
હા, લીમડા આવશે હજી તો ઢસા પછી, ઢસા પછી લીમડા આવશે.
હવે હતાર ગામ આવશે.
તો ચાલો પછી પાછા
હા.
તો જો અહીંયા બધા માળા લેવા આવ્યા છીએ, અમે માળા લઈએ છીએ. ઘણા સારા સારા માળા છે, જોઈ શકો છો તમે.
ફોટા નહીં દાદા,
આખા લાકડાના.
અને તમે યુટ્યુબમાં આવી
હે હા લે બાપા, દોઢસો એક પણ થઈ જાય.
શું છે આ માળાનું? એકસો વીસ.
હા ભાઈ, ભલે ફોટા પાડતા.
વિડીયો લેશે વિડીયો.
બધા માળા લઈ લે બેટા.
જો બધા માળા મસ્ત છે.
જો હુકરીને માળો.
જો ઘૂઘરીનો માળો કેવો છે,
એ ભાઈ માળા કેટલા લેવા છે?
જો
જો આ ઘૂઘરીનો માળો છે, જો છે ને,
માળો માળો હુકરીને માળો જેવો લેવો છે કોલો લાકડાને લેવો છે?
ઈ ચણ નાખવાનું છે. જો વીસ નું ઓલું છે ને, ઈ એવું લેવું છે, પણ આપણે છે ને પાછું વળતા લેવું કીર્તન.
લાકડાને ઘર જેવું લે, હુકરીને માળા જેવું મસ્ત છે.
અત્યારે ગાડીમાં ફેરવવું પડે.
જો ભાઈ, હા
જો આ ચણનું છે, કબૂતર ને ચકલીનું ચણનું છે.
બે સિંગલ ડબલ ડબલ નથી લેવું ને?
ને આ બધા માળા છે. જો
હા વાહ,
કેવું સિંગલ લેવું છે? આવું સિંગલ જ છે ને?
હા લેવું સાહેબ, લેજો.
હા એમ.
હા લેવું બેન કઈ?
ના, ઈ નથી લેવું, આ એક જ.
ના ના
પણ ઓલું લેવું, પણ એમ વળતા લઈ જાઉં પાછા.
હાલો, કાંઈ કાંઈ વાંધો નહીં, આવજો બાપા.
અત્યારે ચાલો ગાઈસ, તો જો આપણે આવી ગયા રંઘોળા, પહોંચી ગયા રંઘોળાની વડી ખાવા. હાલો,
સમોસા ને પકોડા ને એવું કઈ જોતું હોય તો આમ સામે નાસ્તમ છે ત્યાં વહી જવું છે.
તો ત્યાં તો વયું જવાય ને, રંગો વડી નથી ખાવી અત્યારે.
તો હાલો નાસ્તો પાણી કરી લઈએ. રંઘોળા પહોંચી ગયા છીએ તો તો અહીંયા લાઈનમાં જો ફરસાણ વાળાની દુકાનો છે, બધે વડી જ છે, નકરી વખણાય, રંઘોળાની વડી વખણાય ને
હું ઉતરી જાઉં.
હમ ફુલવડી.
એટલે. હા, ફુલવડી. એટલે જો બધી દુકાનોમાં આવી જ છે બધે. તો ચાલો નાસ્તા પાણી કરી લઈ. રંઘોળા હોલ્ટ કર્યો છે તો નાસ્તા પાણી કરી લઈ. ચાલો તો.
તો અમે આવી ગયા છીએ ભાવનગર, ભોગી ગયા આઠ વાગે. અને અહીંયા બધા અત્યારે પાઉંભાજી,
રખાય.
બધા પાઉંભાજી પાર્ટી હાલે છે. હાલો આવી જાઓ જમવા.
હાલો બધા પાવભાજી ખાવા.
હા, હાલો જમી લ્યો.
હા
બધા જો અહીંયા જમે છે.
હા, ઓલા ડુંગરવાળા વાળા ભાઈના નંબર ચંદન ઓલા નાખના ફોનમાં.
તો જો બધા,
ડુંગરવાળા વાળા ભાઈ
અને આજે જો મહેંદી મૂકી એટલે જો ચપલા પહેરી
જબલું પહેરીને ખાવાનું છે આજે.
આરાધ્ય ઉખાડ નાખી.
અરે કઈ તારા પપ્પા ફોન આપતો, મામા બોલે નંબર લઈ લે.